નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ધોરણ 12ની બોર્ડની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રાયોગિક પરીક્ષા માટે હોલ ટિકિટ ઓનલાઈન મૂકવામાં આવી છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ચૂક્યું છે. આજથી એટલે કે 27 જાન્યુઆરીથી બોર્ડની વેબસાઇટ પરથી પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. 6 ફેબ્રુઆરીથી ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓની શરૂ થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 11 રાજ્યોમાં ધુમ્મસ, 4 રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ. દેશભરમાં હવામાન સતત બદલાતું રહે છે. જાન્યુઆરીમાં તાપમાન જેટલું હોવું જોઈએ તેના કરતાં પારો ઘણો વધારે છે. આજે પણ દેશના મોટાભાગના ભાગોમાં તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં. આઈએમડીએ યુપી, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, બિહાર, ઓડિશા, પશ્ચિમ બંગાળ, આસામ અને મેઘાલયમાં ગાઢ ધુમ્મસ અને હિમાચલ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં શીતલહેરનું એલર્ટ જારી કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત. મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓની માંગ વધતા ગુજરાત સરકાર આગામી સમયમાં અન્ય શહેરોમાંથી મહાકુંભમાં જવા માટે વધુ બસો શરૂ કરી શકે છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતના વધુને વધુ શ્રદ્ધાળુઓ પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારે બસો અલગ અલગ શહેરથી મૂકવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એએમટીએસ માટે 705 કરોડનું બજેટ મંજૂર. એએમસીએ એએમટીએસ માટે 705 કરોડનું બજેટ મંજૂર કર્યું છે. 2025માં 445 નવી એસી બસ અને 4 ડબલ ડેકર બસ ઉમેરાશે. વિધવા બહેનોને ટિકિટમાં 50% અને 10મું ધોરણ પૂર્ણ કરેલા વિદ્યાર્થીઓને 85% રાહત આપવામાં આવશે, જેનો અમદાવાદીઓને ફાયદો થશે. 2025ના વર્ષના અંતે એએમસીની ચૂંટણી યોજાનાર હોવાથી નવા કરવેરા લાદવામાં આવે તેવી શક્યતા નહીવત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાશીમાં ભક્તોનો ઘસારો, તૂટ્યા રેકોર્ડ. મહાકુંભના પ્રભાવથી કાશી વિશ્વનાથ ધામમાં ભક્તોની ભીડમાં ઐતિહાસિક વધારો થયો છે. દરરોજ આશરે 3.5 લાખ શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી રહ્યા છે. પ્રમુખ પ્રવેશ માર્ગ પર 2 કિલોમીટર લાંબી લાઇન જોવા મળે છે. પ્રયાગરાજ કુંભ સ્નાન પછી શ્રદ્ધાળુઓ કાશી પહોંચતા મંદિર પરિસર નજીક મોટા વાહનો પર પ્રતિબંધ અને શાળાઓને 5મી ફેબ્રુઆરી સુધી ઓનલાઈન કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીની ચમક ઘટી, ભાવમાં કડાકો. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ 300 રૂપિયા ઘટીને 80,048 રૂપિયા થઈ ગયો છે. અગાઉ તે 80,348 રૂપિયા હતો. તો ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તે 1355 રૂપિયા ઘટીને 89,856 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. અગાઉ ચાંદીનો ભાવ 91,211 રૂપિયા હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદને લઈ પરેશ ગોસ્વામીની આગાહી. હાલ તો ઠંડી ચાલી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદી માવઠાની આગાહી કરી છે. તે મુજબ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં રાજ્યના ઘણા વિસ્તારોને વરસાદ પડી શકે છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે, જેને લઈ ગુજરાતમાં ઘણા વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઘણા રાજ્યોમાં શીતલહેર અને ગાઢ ધુમ્મસની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે સોમવારે ઘણા રાજ્યોમાં શીતલહેરની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર સોમવારે હિમાચલ પ્રદેશ, પંજાબ અને રાજસ્થાનમાં શીતલહેર આવી શકે છે. આ ઉપરાંત યુપી, બિહાર, ઓડિશા, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ગાઢ ધુમ્મસની શક્યતા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.